Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર જાગૃતિ જે મહેતા, ગુજરાતી વિષયના અધ્યાપક, આપ સૌને આવકારું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને અનુસ્નાતક અભ્યાસક્રમમાં ગુજરાતી વિષયમાં MGT-102 Gujarati ભાષા પરિચય અને અભ્યાસ પેપરના વિભાગ 2ના એકમ 3માં ગુજરાતી ભાષાના ઉદ્ભવ વિશે વાત કરીશ. તો વિદ્યાર્થી મિત્રો, ભારતીય આર્યથી નવ્ય ભારતીય આર્ય ભાષાઓ સુધીના વિકાસને સામાન્ય રીતે ત્રણ તબક્કામાં વહેંચવામાં આવ્યો છે. મિત્રો, આ ત્રણ તબક્કા પૈકી પ્રથમ તબક્કો છે પ્રાચીન ભારતીય આર્ય, બીજો તબક્કો છે મધ્યમ ભારતીય આર્ય અને ત્રીજો તબક્કો છે મિત્રો અર્વાચીન ભારતીય આર્ય. મિત્રો, આજ અગાઉના વ્યાખ્યાનમાં તમે અપભ્રંશ અને અપભ્રંશોત્તર ભાષા ભૂમિકા વિશે માહિતી મેળવી છે. આ સાથે મિત્રો, તમે પહેલા વ્યાખ્યાનમાં અલગ અલગ વિદ્વાનોએ ગુજરાતી ભાષાના વિકાસના વિવિધ તબક્કાઓ આપ્યા છે તે વિશે પણ આપે માહિતી મેળવી છે. તેમજ પ્રથમ ભૂમિકાના નામાભિધાન અને ગુજરાતી ભાષાની પ્રથમ ભૂમિકા અથવા તો જૂની ગુજરાતી ભાષાના ધ્વનિગત લક્ષણો, શબ્દભંડોળગત લક્ષણો અને વ્યાકરણગત લક્ષણોનો અભ્યાસ કર્યો છે. તો મિત્રો, આજના આ વ્યાખ્યાનમાં તમે ગુજરાતી ભાષા વિકાસની બીજી ભૂમિકા વિશે પરિચય મેળવશો. આજે હું તમને ગુજરાતી ભાષાની બીજી ભૂમિકાના ધ્વનિગત લક્ષણો, શબ્દભંડોળગત લક્ષણો અને વ્યાકરણગત લક્ષણો વિશે માહિતી આપીશ. મિત્રો, આ બીજી ભૂમિકાના સંદર્ભમાં વાત કરું તો કે કેટલીક ઐતિહાસિક ઘટનાઓ કારણરૂપ છે. મિત્રો, 12મી 13મી સદીમાં ગુજરાતમાં રાજકીય અને સામાજિક પરિવર્તનની અસર શરૂ થઈ. મિત્રો, જેની અસર એ કાળની એટલે કે એ સમયની ભાષા પર પણ પડી છે. મિત્રો, ઈસવીસન 1297માં 13મી સદીના અંતમાં અલાઉદ્દીન ખિલજીએ ગુજરાત પર આક્રમણ કર્યું. ગુજરાત પર મુસલમાન સુબાઓનું શાસન આવતા રાજકીય વ્યવહારોમાં ફારસી ભાષા વપરાવી શરૂ થઈ. મિત્રો, ઈસવીસન 1407માં ગુજરાતમાં દિલ્હીથી સ્વતંત્ર સલ્તનતનો ઉદય થયો. 1411માં અમદાવાદની સ્થાપના થયા બાદ રાજધાની તરીકે પાટનગરનું મહત્ત્વ ઘટ્યું અને અમદાવાદ રાજકીય તેમજ આર્થિક વ્યવહારોનું કેન્દ્ર બન્યું.
મિત્રો, ગુજરાતની રાજધાની અમદાવાદ થતાં રાજસ્થાનના રાજકીય વ્યવહાર માટે રાજસ્થાન અને અમદાવાદના સંબંધો શિથિલ બન્યા અને દિલ્હી સાથે સીધા સંબંધો કેળવાયા. એ સંજોગોમાં મિત્રો, ગુજરાત રાજસ્થાનને છેટું પડવા લાગ્યું. રાજપૂતાનાના પ્રદેશો દિલ્હીની નિકટ થવાથી તેની ભાષાનો પ્રભાવ ઝીલાવા લાગ્યો. પરિણામે ગુજરાત અને રાજસ્થાનના વિસ્તારોની ભાષા પણ અલગ પડવા માંડી. મિત્રો, સૌથી પહેલાં 15મા શતકમાં જયપુરી ભાષા ગુજરાતી, રાજસ્થાની, માળવી ભાષા જૂથમાંથી જુદી પડી અને ત્યારબાદ મિત્રો, 15મી સદીમાં ગુજરાતી, મરાઠી, મારવાડી, માળવી પણ ભાષા એમાંથી જુદી પડે છે. મિત્રો, 15મી 16મી સદીથી ગુજરાતી લગભગ આજના ગુજરાતની ભાષા તરીકે વિકસવા લાગી. મિત્રો, પહેલી ભૂમિકાથી બીજી ભૂમિકા એટલે અલગ પડનારી કેટલીક લાક્ષણિકતાઓ આપણે તપાસીએ તો મિત્રો, ગુજરાતી ભાષાની બીજી ભૂમિકાના મુખ્ય ધ્વનિગત લક્ષણો કયા કયા છે તેની વાત કરું તો મિત્રો, તેમાં પહેલું લક્ષણ છે અપભ્રંશથી ગુજરાતી સુધીમાં થયેલા ધ્વનિ પરિવર્તનોમાં અહીં ઐ, ઐ અને ઔ, અવ સ્વરયુગ્મનું પરિવર્તન અત્યંત મહત્વનું પરિવર્તન બન્યું છે. જો ઐ, ઔ શબ્દના અંતે હોય તો તેનો સંવૃત સાંકડો એ થાય છે અને અન્યત્ર હોય તો તેનો વિવૃત પહોળો એ થાય છે. જેના મિત્રો ઉદાહરણ જોઈએ તો રમતી, જેના પરથી રમઈ અને તેના પરથી રમે એવો શબ્દ મળે છે. મિત્રો, હજી એક ઉદાહરણ જોઈએ તો કથ્યતી, તેના પરથી કહ ઈ અને તેના પરથી કહે શબ્દ આપણને મળે છે. મિત્રો, ઔ ઔ શબ્દના અંતે હોય તેનું સંવૃત સાંકડો ઓ થાય છે અને અન્યત્ર હોય તો તેનો વિવૃત પહોળો ઓ થાય છે. મિત્રો, જેના ઉદાહરણ આપણે જોઈએ તો કૂપકહ, તેના પરથી કવ ઉ અને એના પરથી કૂવો શબ્દ ગુજરાતી ભાષામાં મળે છે. મિત્રો, બીજું ઉદાહરણ જોઈએ તો ચતુષ્કહ, એના પરથી ચૌક અને એના પરથી ગુજરાતી ભાષામાં ચોક શબ્દ મળે છે. મિત્રો, હજી એક ઉદાહરણની વાત કરું તો નવરાત્રકમ સંસ્કૃત શબ્દ છે, તેના પરથી નવરાત ઉ અને તેના પરથી આપણા ગુજરાતીમાં નોરતું એવો શબ્દ આપણને મળે છે. હજી એક ઉદાહરણ મેં અહીંયા મૂક્યું છે મિત્રો, ઘોટકહ, તેના પરથી ઘોડ ઉ અને એના પરથી ગુજરાતી ભાષામાં ઘોડો શબ્દ મળે છે. મિત્રો, બીજા લક્ષણની વાત કરીએ તો કે શબ્દને આરંભે આવતા હ્રસ્વ ઈ અને ઉનો લોપ થઈ તેને સ્થાને અ મળે છે. મિત્રો, ઈ અને ઉને સ્થાને અ થાય છે, જેના આપણે ઉદાહરણો જોઈએ તો મેં અહીંયા ઉદાહરણો આપ્યા છે. લીખતી જે સંસ્કૃત શબ્દ છે તેના પરથી લીખ ઈ અને એના પરથી આપણા ગુજરાતીમાં લખે શબ્દ મળે છે. બીજું એક ઉદાહરણ જોઈએ તો સંસ્કૃત શબ્દ છે તિથિવાર, તેના પરથી અપભ્રંશમાં તિહિવાર અને આપણા ગુજરાતીમાં તહેવાર શબ્દ આપણને મળે છે. મિત્રો, હજી એક ઉદાહરણ અહીંયા મેં મૂક્યું છે તે જોઈએ તો ચીનતી, તેના પરથી અપભ્રંશમાં ચીણ ઈ અને એના પરથી આપણા ગુજરાતીમાં ચણે શબ્દ મળે છે. મિત્રો, ઉનો જે અ થાય છે જેના ઉદાહરણો અહીંયા નીચે મેં મૂક્યા છે, તો કે ઉપવાસ એ સંસ્કૃત શબ્દ છે, એમાં આવેલો ઉ એના સ્થાને અ થાય તો કયો શબ્દ ગુજરાતી ભાષામાં બન્યો છે? અપવાસ. એવી જ રીતે ઉપાશ્રય, એમાંથી ઉપાસરો શબ્દ બને છે. મિત્રો, આવા અનેક ઉદાહરણો આપ જોઈ શકો છો. હવે હું ત્રીજા લક્ષણ વિશે વાત કરું તો કે શબ્દના પહેલા અને બીજા બંને અક્ષરમાં આ સ્વર હોય તો કેટલાક સંજોગોમાં પહેલા અક્ષરના આ સ્વરનું અમાં પરિવર્તન થતું આપણને જોવા મળે છે, જેના ઉદાહરણો આપણે અહીંયા જોઈએ તો મિત્રો, આષાઢ શબ્દ આની જગ્યાએ ગુજરાતીમાં અષાઢ એવો શબ્દ મળે છે. બીજું ઉદાહરણ છે આણવઈ, એના પરથી આની જગ્યાએ અ બને છે એટલે અણાવે. તો વળી અન્ય એક ઉદાહરણ આપણે જોઈએ તો જમાતૃકહ, તેના પરથી જામા ઈયો, જામા ઈયુ અને એના પરથી આપણી ગુજરાતી ભાષામાં જમાઈ શબ્દ મળે છે. મિત્રો, ચોથા લક્ષણની વાત કરીએ તો અસ્વરનો પ્રક્ષેપ થતા સંસ્કૃત વ્યંજનનો વિશ્લેષ થાય છે.
સંસ્કૃત કે ફારસી શબ્દમાં જોડાક્ષરને સરળ કરીને વાપરવાનું વલણ વધે છે. મિત્રો, અહીંયા આપણે એના થોડા ઉદાહરણ જોઈએ તો તત્સમ શબ્દના ઉદાહરણ અહીંયા મેં મૂક્યા છે. તો તત્સમ શબ્દ તીર્થ અને એના પરથી આપણા ગુજરાતીમાં તીરથ શબ્દ બને છે. સંસ્કૃત શબ્દ સૂત્ર, તેના પરથી ગુજરાતીમાં સૂતર શબ્દ આપણને મળે છે. એવી જ રીતે ભક્ત, જેના પરથી ભગત બન્યું. એવી જ રીતે પંક્તિ, એના પરથી પંગત અને મિત્રો વર્ષ, તેના પરથી વરસ શબ્દ આપણને મળે છે. મૂળ સંસ્કૃત ભાષાના શબ્દમાંથી પરિવર્તન થતાં થતાં કેવી રીતે અરબી ફારસી ભાષામાં શબ્દ બને છે, તો તેના ઉદાહરણ મિત્રો આપણે જોઈએ તો અરબી ફારસી ભાષામાં કયા શબ્દો છે? તો કે દર્દ, એના પરથી આપણા ગુજરાતીમાં દરદ શબ્દ મળે છે. તો વળી કત્લ, તેના પરથી કતલ અને તર્ફ, તેના પરથી તરફ એવો શબ્દ આપણા ગુજરાતી શબ્દ ભંડોળમાં ઉમેરાયેલો આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, પાંચમા લક્ષણ વિશે વાત કરીએ તો કે બે સ્વર વચ્ચે લ આવતો હોય તો તેનું લનું ળમાં પરિવર્તન થાય છે. જેનું એક ઉદાહરણ મિત્રો જોઈએ તો મિલ ઈ, તેના પરથી બને છે મળે. મિત્રો, બીજું ઉદાહરણ મેં અહીંયા મૂક્યું છે નાલિકેર, તેના પરથી નાળિયેર. બલહ, તેના પરથી બને છે શબ્દ બળ. અને એક અન્ય ઉદાહરણ છે અંચલૌ, તેના પરથી ગુજરાતી ભાષામાં આંચળ એવો શબ્દ આપણને મળે છે. મિત્રો, હવે આપણે છઠ્ઠા લક્ષણની વાત જોઈએ તો કે છઠ્ઠું લક્ષણ છે ઈય અને ઔ સ્વરમાં હ્રસ્વત્વ અને દીર્ઘત્વનો લોપ થાય છે. એટલે કે હ્રસ્વ ઈ અને દીર્ઘ ઈ કે હ્રસ્વ ઉ કે દીર્ઘ ઉ એવા અલગ ધ્વનિ ઘટકો ન રહેતા હ્રસ્વત્વ દીર્ઘત્વની અર્થભેદકતાનો લોપ થતો આપણે જોઈ શકીએ છીએ. માત્ર ઈ અને ઉ એવા બે ધ્વનિ ઘટકો જ અહીં આપણને મળે છે. મિત્રો, તત્કાલીન હસ્તપ્રતોમાં લખાણમાં પણ એક જ ઈ અને ઉ આપણને જોવા મળે છે. આજની દૃષ્ટિએ જોડણી ભેદમાં બંને લખાય છે, પણ ઉચ્ચારણમાં એક ધ્વનિભેદ અર્થભેદ કરતો નથી. તેથી જ એ પણ એક મહત્વનું પરિવર્તન આપણે ગણી શકીએ છીએ. બીજી ભૂમિકાનું ધ્વનિ પરિવર્તન ગુજરાતી ભાષાના ધ્વનિતંત્ર માટે અત્યંત મહત્વનું બની રહે છે. મિત્રો, સામાન્ય રીતે શબ્દોમાં ધ્વનિ લોપ, ધ્વનિ પ્રક્ષેપ આદિ પરિવર્તનો થતા હોય છે, પણ મિત્રો આ ભૂમિકામાં ધ્વનિ પરિવર્તન ગુજરાતી ધ્વનિ વ્યવસ્થાને સ્પર્શે છે.
મિત્રો, આ ગાળામાં ગુજરાતી ધ્વનિ વ્યવસ્થામાં ત્રણ નવા ધ્વનિ ઘટકો ઉમેરાયા છે, જેમાં વિવૃત એ, ઓ આ બંને વિવૃત સ્વર મળે છે અને અળ એ એક વ્યંજન મળે છે. આ ઉપરાંત પહેલી ભૂમિકા સુધી હ્રસ્વ ઈ અને દીર્ઘ ઈ, હ્રસ્વ ઉ અને દીર્ઘ ઉ આ ચાર ધ્વનિ ઘટકો હતા. મિત્રો, દીર્ઘત્વનો ભેદ ન રહેતા હ્રસ્વ ઈ, દીર્ઘ ઉ માંથી માત્ર ઈકાર રહે છે અને દીર્ઘ ઉમાંથી હ્રસ્વ ઉ ઉકાર માત્ર રહે છે. મિત્રો, હ્રસ્વત્વ દીર્ઘત્વનો લોપ થતા ચાર ધ્વનિ ઘટકોમાંથી બે ધ્વનિ ઘટકો રહે છે અને મિત્રો, સમગ્ર ભાષા વ્યવસ્થામાં પાંચ ધ્વનિ ઘટકોનું પરિવર્તન આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, હવે આપણે વાત કરીએ ગુજરાતી ભાષાની બીજી ભૂમિકાના વ્યાકરણગત લક્ષણો વિશે. તો મિત્રો, તેમાં પહેલું લક્ષણ છે અપભ્રંશમાં નકાર માટે મકાર પ્રયોજાતો હતો. આ ભૂમિકા દરમિયાન મને સ્થાને ન પ્રયોજાવાનો શરૂ થાય છે. ક્યાંક ક્યાંક મ આપીજો, મ આણેસી વગેરેમાં મકારનો પ્રયોગ દેખાય છે, પરંતુ તેના બદલે ન આવવું, ન આપવું વગેરે જેવા નકારના પ્રયોગો વધુ જોવા મળે છે. મિત્રો, બીજા લક્ષણની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન કર્મણી વાક્ય રચનાનો નવો પ્રયોગ આ વપરાવાનો શરૂ થાય છે. મિત્રો, જેનું આપણે ઉદાહરણ જોઈએ તો લખી ઈ અને એનું લખાણ એટલે કે મારાથી લખાય છે, આ કર્મણી પ્રયોગ થાય છે. મિત્રો, ત્રીજું લક્ષણ છે કે આ સમયગાળા દરમિયાન વર્તમાન પ્રથમ પુરુષ એકવચનનો પ્રત્યય ઈએ વપરાવાનો શરૂ થાય છે. મિત્રો, જેનું એક ઉદાહરણ મેં અહીંયા મૂક્યું છે. ઉદાહરણ છે કરહુ, જેના પરથી કરીએ એવો ઈએ પ્રત્યય વપરાવાનો, અનુગ વપરાવાનો શરૂ થયો છે. મિત્રો, ચોથું લક્ષણ છે ઈસી ઉ, રહઈ જેવા કેટલાક પ્રયોગો રાજસ્થાનીમાં સીમિત રહે છે અને ગુજરાતીમાં ઈસી ઉ સ્થાને એહવૌ તથા રહઈ ને સ્થાને નહીં એવા અનુગ પ્રચલિત બન્યા છે. ગુજરાતી ભાષાની બીજી ભૂમિકાના શબ્દભંડોળગત લક્ષણ વિશે વાત કરીએ તો તેમાં પહેલું લક્ષણ છે આ ભૂમિકા દરમિયાન સંસ્કૃત તત્સમ શબ્દો અને સમાસ રચનાઓ પ્રચુર માત્રામાં પ્રયોજાયેલા આપણે જોવા મળે છે. મિત્રો, બીજું લક્ષણ છે મુસ્લિમો સાથેના સંપર્કને કારણે અનેક અરબી ફારસી ભાષાના શબ્દો પણ ગુજરાતી શબ્દ ભંડોળમાં ઉમેરાયેલા આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, જેના ઉદાહરણ આપણે જોઈએ તો પહેલો શબ્દ છે શિક્ષણ. તો અરબી ફારસી ભાષામાંથી તાલીમ શબ્દ જે છે એના માટે શિક્ષણ શબ્દ, એના ઉદાહરણ આપણે જોઈએ તો શિક્ષણ શબ્દ માટે અરબી ફારસી ભાષામાં તાલીમ શબ્દ મળે છે. એ સિવાય સરવાળો, શિક્ષણ સંદર્ભના ઉદાહરણોમાં સરવાળો, સરાસરી, સરવૈયું એ ફારસી ભાષામાંથી ગુજરાતી ભાષા ભૂમિકાના શબ્દ ભંડોળગત લક્ષણોમાં સમાવિષ્ટ થયા છે. મિત્રો, બીજું છે ધંધાદારી નામ, જેના માટે અરબી ફારસી ભાષામાંથી જે શબ્દો આપણને મળે છે તેના ઉદાહરણો મેં અહીંયા રજૂ કર્યા છે, જેમાં કસાઈ, તબલચી, દલાલ આ શબ્દો અરબી ભાષાના શબ્દો છે. તો વળી કારીગીરી, દુકાનદાર, નોકર, પહેરેગીર, મજૂર, મહેતર, કાગદી, હમાલ, દરજી, રંગરેજ આ બધા શબ્દો ફારસી ભાષાના શબ્દો ગુજરાતી શબ્દ ભંડોળમાં સ્વીકારાયેલા આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, હજી આગળ આપણે ઉદાહરણો જોઈએ તો વાસણ શબ્દ માટે ખૂમચો, તાસલ, દેગડી, રકાબી આ બધા ફારસી ભાષાના શબ્દો ગુજરાતી શબ્દ ભંડોળમાં સ્વીકારાયેલા આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, પોશાક માટે ખમીસ, જબ્બો આ અરબી ભાષાના શબ્દો છે. તો વળી મોજું, રૂમાલ, ડગલો, નેફો, અસ્તર, પનો, સુરવાલ, સદરો, લબાચો આ બધા ફારસી ભાષાના શબ્દો ગુજરાતી શબ્દ ભંડોળમાં સ્વીકારાયેલા આપણને જોવા મળે છે. મિત્રો, આ ઉપરાંત રાજ્ય વ્યવસ્થા, શસ્ત્ર, અદાલત, કચેરી, વ્યવહાર, રોગ આરોગ્ય, બાગ, ફળ, ફૂલ, પશુ પંખી, આનંદ વિલાસ, વાજિંત્રો, ઝવેરાત, ખાણીપીણી, પત્રવ્યવહાર, રંગ, વેપાર વાણિજ્ય, રાસરચીલું, બાંધકામ, ભૌગોલિક વિષય, સમય ઋતુ વગેરે સૂચક સંજ્ઞા અને કેટલાક ક્રિયાપદો પણ આ ભાષામાંથી એટલે કે અરબી ફારસી ભાષામાંથી ગુજરાતી ભાષા શબ્દ ભંડોળમાં ઉમેરાયેલા આપણે જોઈ શકીએ છીએ. તો મિત્રો, મેં આ વાત કરી ગુજરાતી ભાષાના વિકાસની બીજી ભૂમિકાના ધ્વનિગત લક્ષણો વિશે, શબ્દ ભંડોળગત લક્ષણો વિશે અને વ્યાકરણગત લક્ષણો વિશે. તો મિત્રો, આટલા અભ્યાસ બાદ તમે તમારી પ્રગતિ ચકાસો, જેના માટે હું આપને અહીંયા થોડા સવાલ આપું છું જેના આપ જવાબ તૈયાર કરશો. મિત્રો, પહેલો સવાલ છે, ગુજરાતી ભાષાની બીજી ભૂમિકાનો પરિચય આપો.
મિત્રો, બીજો સવાલ છે, બીજી ભૂમિકામાં ઉમેરાયેલા અન્ય ભાષાના શબ્દોની યાદી તૈયાર કરો. અને મિત્રો, ત્રીજો પ્રશ્ન છે, બીજી ભૂમિકાના વ્યાકરણગત લક્ષણો વિશે આપ લખો. તો મિત્રો, હવે ફરી આપણે મળીશું ગુજરાતી ભાષાના વિકાસની ત્રીજી ભૂમિકાના ધ્વનિગત લક્ષણો, વ્યાકરણગત લક્ષણો અને શબ્દભંડોળગત લક્ષણોની વિસ્તૃત માહિતી સાથે. આપ ખૂબ પ્રગતિ કરો એવી શુભેચ્છાઓ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
स्वाध्यायः परमं तपः।